વડોદરા મહાનગરપાલિકા હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે આજ રોજ ભારતના રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણજીની યાદમાં અને તેમના જન્મદિવસ નિમિત્તે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી. યુવાનોના જીવન ઘડતરમાં શિક્ષકનું શું મહત્વ હોય છે તેને પણ યાદ કરવામાં આવ્યું હતું.
વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે આજ રોજ ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ અને કેળવણીકાર ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની યાદમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈએ જણાવ્યું હતું કે શિક્ષક દિન એ સમાજ ઘડતર અને દેશ ઘડતરમાં યોગદાન આપનારા શિક્ષકોને યાદ કરવાનો દિવસ છે. ત્યારે વડોદરામાં વરસાદે સર્જેલી તારાજીમાં શિક્ષકોએ અહમ ભૂમિકા અદા કરી પૂરગ્રસ્તોને કીટ વિતરણ કરી સહાય પૂરી પાડવામાં આવી હતી. તેમની આ સરાહનીય કામગીરીને બિરદાવવામાં આવ્યું છે. આવા તમામ શિક્ષકોને નતમસ્તક વંદન કરી તેમનું અભિવાદન કરવાનો આ દિવસ છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજ રોજ શ્રી ગોવિંદરાવ મહારાજ મધ્યમવર્તી પ્રાથમિક શાળા ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષકો અને શિક્ષિકાઓ ઉપસ્થિત રહ્યા હતા. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષિકાઓ દ્વારા ઉપસ્થિત મહેમાનોનું અભિવાદન કરવા પોતાના મધુર કંઠે સૂર રલાવ્યો હતો. ત્યારે પ્રાથમિક ઉદ્બોધન પહેલા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈએ પ્રાથમિક ઉદ્બોધન શરૂ કર્યું હતું. આજે 40થી વધુ શિક્ષક શિક્ષિકાઓ નિવૃત્ત થશે, તેઓનું પણ સન્માન અને અભિવાદન કરવામાં આવ્યું. જ્યારે અગાઉ નિવૃત્ત થયેલા શિક્ષક શિક્ષિકાઓની પેન્શન પણ શરૂ કરવામાં આવી છે. જેમાં મુખ્ય મહેમાન તરીકે વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ, ઉપાધ્યક્ષ અંજનાબેન ઠક્કર, શાસન અધિકારી શ્વેતાબેન પારઘી, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, પૂર્વ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અધ્યક્ષ મિનેશ પંડ્યા સહિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ સભ્યો, પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
જી હેમંતભાઈ, શિક્ષણ દિન નિમિત્તે આપ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે આવ્યા છો, ઉજવણીનો કાર્યક્રમ છે, શું કહેવા માંગશો?
જે પ્રકારે આજે રાષ્ટ્રીય શિક્ષક દિવસ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે આપ સૌ મીડિયાના માધ્યમથી વડોદરા તથા ગુજરાતના સર્વે શિક્ષક મિત્રોને વંદન કરી એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને વડોદરાની વાત કરીએ તો છેલ્લા 2 અઠવાડિયામાં વડોદરામાં જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના અમારા સૌ શિક્ષકો સાથે મળી અને સૌ વડોદરાવાસીઓની પડખે ઊભા રહી અને જંગી માત્રામાં રાહત સામગ્રીનું વિતરણ એમના દ્વારા સ્વયંભૂ સંકલ્પ લઈ અને કરવામાં આવ્યું છે.
અને જ્યારે કોઈ પણ પરિસ્થિતિ, કોઈ પણ આયોજનની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના શિક્ષકો આત્મીય રૂપે પોતે ભાગીદાર બની અને કાર્ય કરતા હોય છે, ત્યારે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા ખાતે ઉપસ્થિત રહી અને એ સૌ શિક્ષકોને સન્માનવાનું આ જે તક છે અને એમને આભાર માનવા માટે હું અહીં ઉપસ્થિત રહ્યો છું. મારા સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના અધ્યક્ષ માન્ય નિશિતભાઈ, ઉપાધ્યક્ષ બેન શ્રી અંજનાબેન, શાસનાધિકારી બેન શ્રી શ્વેતાબેન અને સૌ સભ્યો સાથે મળી અને અમે આજે સૌ શિક્ષકોનું અભિવાદન કરવાના છીએ.